બાપા મારી વિલભાઈ બાપા, મારી વિલભાઈ બાપા, મારી વિલભાઈ બાપા. વાહ અવાજ, વાહ અવાજ, વાહ અવાજ. બંકો બંકો બંકો.
ખમા ખમા કરીને ઊભી રહું ભાઈ. જે જેની જે કરું જાગરિયા તારે કોઠે પવન ભર્યો છે. જે જેની જ્યાં કરીને ના ઉભો રહ્યો આ પલ ચોકડીએ તો ખમા ખમા કરીને ઊભી રહી. હા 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 હા. જે જેની જે
મામા એ શું શું લઈને તો સેલું વાગે, સેલું તો સેલું શીકો વાગે. એ શું શું લઈને જાસો તો સેલું વાગે, શ્રીફળ લઈને જાસો તો સેલું. ભલે ભલે.
એ ભલે મને એક શેરિયા રમણી ભાઈ, મારો સાધુનો પિયાલો. હા હા.
કહેવાય છે, કહેવાય છે. અરે રે જે દાડે સાચી ફાડીને સીતાને રોમ બતાયા એ તો તારો કોમો. બાકી ભરત દેશ બુવાજી હોબળો ન કારા માથાના મોનવીન. અરે રે ટોકણી વાગી જાય તો ભયા બાપા કે પણ અરે રે અરે રે મારો પવન પુત્ર. અરે રે સાથી ફાડીને સીતાના રોમ બતાવો એવો એનો ગજો ને એવો એનો કોમો કહેવાય. બોલો ને અરે રે અરે રે તારા સિવાય સેંદુરના પિયાલા પીવાની કોઈની તાકાત નહીં. અરે રે સેંદુરના પિયાલા પીવા વાળો રમત વાતો નહીં. કહેવાય છે, કહેવાય છે ઓનો કોમો જુદો છે. અરે રે ઓનો ગાતર જુદો છે, ઓનો ખંડ જુદો છે. તારે એવા સેંદુરના ભરત પિયાલા થાય છે. બાકી તો કારા માથાના મોનવીને અરે રે વેર ઝેર વના કોઈ આવડ નહીં લ્યા ભાઈ. ભલે ભલે ભલે.
હા જેણી જેણી વાગે છે ઝાલરિયો, જેણી જેણી વાગે છે ઝાલરિયો, પાર ગાવો મહારાજનો હાલરિયો. જેણી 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 વાગે છે ઝાલરિયો, મધરી મધરી વાગે છે ઝાલરિયો, પાર ગાવો શિલોડ મહાલરિયો. જેણી જેણી વાગે છે ઝાલરિયો, જેણી જેણી વાગે છે ઝાલરિયો. ભલે ભલે ભલે. આવો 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 મારા પેઢીના પુનયના નિરાયા આવો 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 મારો પેઢીનો મહારાજ જાનખડી મારો આટો મારો. બોલો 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 મારા રેશમી રે દો વાળા, અરે રે વાટિયારી પાઘડી વાળા, હાથમાં ખોખરા પરોણા વાળા મારા મહારાજ બોલો. કેવાય છે કેવાય છે ખમા.
હો નાની ઘડિયાળ ચોદી નો છે કોટો, મહારાજ વરહાવે આજ ઓન સોની નોટો. આ રોણી સાપનો રૂપિયો એ નથી જેવો તેવો, રોણી સાપનો રૂપિયો ત્યાં નથી લ્યા ભાઈ ખોટો. મહારાજ વરસાવે આજ ગોલાબી નોટો. ભલે. મારી નોમ વગરની નોમી આવો. બોલો બોલો બોલો, મારી નોમ વગરની નોમી બોલો. માં કહેવાય રાત દાડો તારા નોમે ફરીએ છે. અરે રે દાડો રણ રસ્તે હુનાના વેલતી મરી નોમી આવો. કલો કલો સીધી છે મરી નોમી ચાર ગડી વાર ઓટો મારો. ભલે ભલે. ઓ.
તમે શું લેવા ચિંતા કરો? મને માતાની ચિંતા નહીં ને? જ્યાં જ્યાંની જ્યાં કરું. હા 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 હા, ખમા ખમા કરીને ઊભી રહું. મને ખબર છે.